પવિત્ર શ્રાવણ માસમાં શિવ મંદિર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠતા હોય છે, ત્યારે આજે અમે તમને દર્શન કરાવીશું વિજાપુરના આસોડા ગામે આવેલા પ્રાચીન જશમલનાથજી મહાદેવ મંદિરના. સિદ્ધરાજ જયસિંહના સમયમાં એટલે કે બારમી સદીમાં આ જશમલનાથજી મહાદેવ મંદિરનું નિર્માણ થયું છે. આ શિવ મંદિરના દર્શન માટે અહીં દૂર દૂરથી દર્શનાર્થે ભક્તો આવે છે અને આ મંદિરની વિશેષતા એ છે કે મુખ્ય શિવ મંદિર છે, જેની ફરતે ચાર ખૂણે સૂર્ય મંદિર, વિષ્ણુ મંદિર, ગણેશ મંદિર અને શક્તિ મંદિર આવેલા છે. આ મંદિર એટલું પ્રાચીન હોવા છતાં આજે પણ તેના સ્તંભ અડીખમ ઊભેલા નજરે પડે છે. તેમજ મંદિરનું બારીક કોતરકામ અને શિલ્પની વૈવિધ્યતા આજની ઘડીએ પણ એટલી જ સુંદર છે. આ મંદિરની સેવા પૂજા ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે અને શ્રાવણ મહિનામાં ખાસ અમાસના દિવસે એક હજાર ને આઠ કમળ પૂજા થાય છે અને અહીંયા ભંડારો પણ રાખવામાં આવે છે. શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનાર્થે આવે છે. હાલ આ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર ભારતીય પુરાતત્વ વિભાગના હસ્તક છે.